સુરતમાં O N G C ઇચ્છાપોર મેઈન રોડ પર આવેલો ઓવરબ્રિજ જર્જરિત છે. ક્રિભકો રેસિડેન્સ વિસ્તારનો બ્રિજ જર્જરિત છે. બ્રિજ પરથી નીચે પડી રહ્યા છે કોન્ક્રીટના પોપડા. તો બ્રિજના પિલર પરના સળિયા દેખાવા લાગ્યા છે. બે હજાર તેરમાં બનેલ બ્રિજની હાલત ખરાબ છે. અનેક વખત રિપેરિંગ કરવા છતાં બ્રિજ જર્જરિત બન્યો છે. સાંસદ મુકેશ દલાલે પણ ઓવરબ્રિજની સ્ટેબિલિટી પર ઉઠાવ્યા હતા સવાલ. લોકો ભય હેઠળ વાહન ચલાવવા મજબૂર બન્યા છે. આ બ્રિજ પરથી દરરોજના હજારો ભારે વાહન પસાર થાય છે. બ્રિજ પર કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ, તે મોટો સવાલ થયો છે.
વડોદરાના ગંભીરા બ્રિજ ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર જે શહેરો છે ત્યાં આવેલા ઓવરબ્રિજો ચકાસવાના જે આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ સુરતનો આ O N G C ઈચ્છાપોરને જોડતો આ ઓવરબ્રિજ છે કે જ્યાં આ બ્રિજ પરના પિલરો દેખાઈ ચૂક્યા છે ને ત્યાંથી આ જે કહી શકાય કે મોટા પોપડા છે તે નીચે પડી ચૂક્યા છે. સ્થાનિક આપણી સાથે છે,
यहीं ड्यूटी करता हूँ मैं।
क्या કહેંગે जिस तरह से यहाँ पे ये पिलर पे जो ये सब दिख रहा है मलबा नीचे गिर रहा है, क्या
कुछ नहीं, मैं यहीं ड्यूटी करता हूँ। अभी उस दिन यहाँ से आ रहा था, रेलवे फाटक पे ही रहता हूँ मैं, तो इतने तेज गिरा एकदम। यहाँ अगर कोई बाइक वाला जाता या फोर व्हीलर वाला भी जाता, कोई भी जाता तो शायद इसके ऊपर ही गिरता पूरा, तो बहुत सारा नुकसान होता।
ये पूरा ब्रिज जो है वहाँ पे कोई रिपेयरिंग करने आए थे कि नहीं आए थे?
नहीं, रिपेयरिंग करने तो इसमें शायद दो तीन साल से आते रहते हैं, कुछ ना कुछ रिपेयरिंग होता ही रहता है, लेकिन फिर भी ऐसा ही है, काम चलता ही रहता है, पूरा नहीं हो पा रहा है।
मतलब अभी यहाँ पे सब डर डर के वाहन चलाते हैं।
हाँ यही है, मैं तो नीचे ही रहता हूँ तो भी डर ही लगता है, हिलता है पूरा ऐसे ही, इसके लिए। अब ये तो उस दिन ऐसे गिरा सामने, जैसे लगा भाई मेरे ऊपर ही गिर गया, इतना गिरा था एकदम पूरा का पूरा गिर गया।
हाँ, चौकस कितना टाइम हुआ होगा ये सब गिरा तो?
अभी ये शायद सात आठ तारीख को गिरा था। हाँ हाँ।
मतलब महीना पर हुआ है। અચ્છા અચ્છા, ये દેખ જોઈ શકાય છે આ જે આખો મલબો છે તે એમનો જ છે અને આ બધું ઉપરથી જ નીચે પડ્યું છે. જોઈ શકાય છે આ સળિયા છે તે સળિયા અત્યારે દેખાઈ ચૂકે છે. આ પ્રકારનો આખો જે જાડો થરના જે આખા પિલર જે મારવામાં આવે છે તેમાં આ પ્રકારે આખો આ મલબો નીચે પડ્યો છે. એટલે એકંદરે તમામ લોકો છે તે અહીંયાથી વાહન લઈને પસાર થતા પણ ડરી રહ્યા છે, કારણ કે આમાંથી ગમે ત્યારે આ પિલરના જે પોપડા છે તે નીચે પડી રહ્યા છે અને સ્થાનિક લોકો છે તેમાં ખૂબ જ ભય જોવા મળી રહ્યો છે, કારણ કે એક પિલર નહીં પરંતુ આસપાસના તમામ જે બે ત્રણ પિલર દેખાઈ રહ્યા છે ત્યાં તમામ પિલરોમાં જે કોન્ક્રીટના જે પોપડા છે તે નીચે પડી ચૂક્યા છે ને સીધા સળિયા દેખાઈ રહ્યા છે. એટલે એકંદરે જે પ્રકારે આ બ્રિજ બન્યા બાદ ક્યાંય ને ક્યાંય વખત તો વખત હવે છેલ્લા ઘણા સમયથી રિપેરિંગ કરવાની નોબત આવી રહી છે, પરંતુ રિપેરિંગ યોગ્ય રીતે થઈ નથી રહ્યું અને તેના કારણે આ પ્રકારનો માહોલ અત્યારે સર્જાયો છે. લોકોમાં ભય જોવા મળી રહ્યો છે, કારણ કે લોકો અહીંયાથી વાહન પસાર કરે અને તેમના ઉપર પડે અથવા તો આ બ્રિજમાં પણ કોઈ પણ ખામી સર્જાય તો પણ ક્યાંય ને ક્યાંય લોકોમાં ભય સતાવી રહ્યો છે, કારણ કે આ બ્રિજની ઉપરથી ભારે ભરખમ વાહનો પસાર થાય છે. દરરોજના હજારો ટ્રકો આ બ્રિજ પરથી પસાર થાય છે, કારણ કે આસપાસમાં તમામ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે અને તેના જ કારણે અહીંયા આ લોડિંગ વાહનો જે છે આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. એટલે બ્રિજની ઉપર વાહન ચલાવવા વાળાને તો ડર છે જ, પરંતુ બ્રિજની નીચે ચાલવા વાળાને પણ આ પ્રકારનો ભય સતાવી રહ્યો છે. એટલે એકંદરે જે પ્રકારે આ બ્રિજમાં જે સમારકામ થવું જોઈએ તો સમારકામ થતું નથી અને તેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ સ્થાનિક લોકોમાં પણ ક્યાંય ને ક્યાંય રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે બ્રિજ છે આ ઓવરબ્રિજને સમારકામ છે તે યોગ્ય રીતે કરવામાં નથી આવ્યું. વહેલી તકે આ બ્રિજનું સમારકામ કરવામાં આવે તેવી માંગ પણ લોકો કરી રહ્યા છે. સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો અહીંયાથી વાહન ચલાવતા પણ ડરી રહ્યા છે, કારણ કે આ બ્રિજમાં ગમે ત્યારે ગમે તે સમયે પોપડા છે તે પડી શકે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ જર્જરિત હાલતમાં છે. એટલે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ના સર્જાય તે માટે થઈને તમામ લોકો અહીંયા આ બ્રિજને વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ છે તે કરી રહ્યા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divyesh Parmar, T V thirteen news, Surat.